બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ. ગોપેન્દ્ર ગોકુલ વાળો મળ્યો છે મને, ગોપેન્દ્ર ગોકુલ વાળો, ગોપેન્દ્ર ગોકુલ વાળો મળ્યો છે મુને, ગોપેન્દ્ર ગોકુલ વાળો. મેં જલ જમુનાના ભરવાને ગઈ હતી, મેં જલ જમુનાના ભરવાને ગઈ હતી. દીઠડો હારે હો દીઠડો લાલ છોગાડો મળ્યો છે મુને, ગોપેન્દ્ર ગોકુલ વાળો. ચાલંતા મારું ચિતડું ન ચાલે, ચાલંતા ચાલંતા મારું ચિતડું ન ચાલે. આડો ઊભો આડો ઊભો મદ મચ્છરાડો મળ્યો છે મને, ગોપેન્દ્ર ગોકુલ વાળો. આડો ઊભો આડો ઊભો મદ મચ્છરાડો મળ્યો છે મને, ગોપેન્દ્ર ગોકુલ વાળો. ગોકુલપતિ શ્રી ગોપેન્દ્ર પિયુજી, ગોકુલપતિ શ્રી ગોપેન્દ્ર પિયુજી. હે હો ભાંગ્યું મારો હારે હો ભાંગ્યો મારો જીવનનો જંજાળો મળ્યો છે મને, ગોપેન્દ્ર ગોકુલ વાળો. ભાંગ્યું મારો ભાંગ્યું મારો ભવનો જંજાળો મળ્યો છે મને, ગોપેન્દ્ર ગોકુલ વાળો. ભાંગ્યો મારો ભવનો જંજાળો મળ્યો છે મને, ગોપેન્દ્ર ગોકુલ વાળો. ગોપેન્દ્ર ગોકુલ વાળો મળ્યો છે મને, ગોપેન્દ્ર ગોકુલ વાળો. ગોપેન્દ્ર ગોકુલ વાળો મળ્યો છે મને, ગોપેન્દ્ર ગોકુલ વાળો. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વભૌ જય ગોપાલ, જય ગોપાલ, જય ગોપાલ.